Hey guys, good morning. તો આજના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે સુખનો સૂરજ ઉગી ગયો છે, જોઈ શકો છો. આ સિરોઈ અને આ છે આપણો ડેમ, જોઈ શકો છો. અમે જઈ રહ્યા છીએ રણુજા રામદેવરા ગાડી લઈને. આપણી ગાડી ત્યાં ઊભી છે. હા, મોળાભાઈ, જોઈ શકો. આ છે હાઈવે ને ટ્રાફિક હોય પણ ફૂલ છે. હિતેશભાઈ અને આવી ગયા છે ડેમ જોવા માટે, જોઈ શકો. આ છે ડેમ. આ છે અમારા હિતેશભાઈ. હિતેશભાઈ, આપણે ચો જવાનું છે આજે?
રામદેવરા.
બરોબર. જોઈ શકો આ હિતેશભાઈ. અમે બધા રામદેવરા જઈએ છીએ, તો મળીએ આગળ વિડીયોની અંદર. જોઈ શકો મિત્રો, આપણી ગાડી ત્યાં પડી છે સામે અને અમારા મુળાભાઈ જોઈ શકો. અને અમે જઈ રહ્યા છીએ રણુજા, બરોબર.
રણુજા.
આ મુસાફરી મસ્ત રહે.
મસ્ત છે, આનંદનો માહોલ છે અને પાછળ આ ડેમ આવેલો છે, ડેમ જોવા પણ આવ્યા છે અમે અહીંયા.
પછી હા, જોઈ શકો પબ્લિક પણ. આ ભાઈ જો મહેશજી અને આ વિક્રમ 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 જોઈ શકો. અને આ મુળાજી. હવે આપણે જવાનું છે રણુજા. આ છે ડેમ. ડેમનો નજારો બતાવી દઉં તમને. તો મિત્રો, આપણે ડેમ જોઈ લીધો છે અને તો હવે આપણે જઈશું આગળ સિરોઈ તરફ, જોઈ શકો. તો હાઈવે ગાડીઓ બધી ઊભી છે ને ટ્રાફિક પણ બહુ વધી રહ્યું છે, જોઈ શકો. જો મિત્રો, હવે ઉતરીએ ધીમે ધીમે નીચે, પગ લસપોઈ. તો ધીમે ધીમે ઉતરીએ નીચે, જોઈ શકો છો. આપણી ક્રેટા
મારે તો કૃષ્ણનું સ્ટેટસ નહીં મળતું એની માં.
લોક કરી દીધી સીધી.
શું થયું? તો આપણી ગાડી છે અને આ બાજુ ડેમ છે, જોઈ શકો. હાલ અમે ગયા હતા ને એ ડેમ. હવે जो ट्रैफिक है, जो तो फोन से बात कर रहा है जिसका फोन खो खो गया है, अभी देख सकते हो आप, वो गाड़ी आने वाली है, अभी वो बात कर रहे हैं। और हमारे को भी अभी लेट हो रहा है, क्या करें, फोन तो भी देना पड़ेगा ना। देख सकते हो गाइस, आ गई आ गई गाड़ी। देख सकते हो हमारा ब्लैक घोड़ा आ रहा है, वो फोन देख सकते हो ये आया,
मूर्ति भारी पेली नहीं।
देख सकते हो गाड़ी आ गई और फोन भी देते हैं भाई को।
हमारा गाड़ी भी अच्छी खराब है, चालू ही करती है। सुभाष जी आपका फोन
<laughs> वापस फोन कर दिया, देख सकते हो भाई आ गए।
व्लॉगिंग करते हैं? नहीं, व्लॉगिंग करते हो?
जा रहे
हाँ व्लॉगिंग करता हूँ, Mahesh Thakor vlogs.
क्या चैनल आपका? अच्छा,
हाँ देख सकते हो फोन वापस कर दिया,
बस हो गया चाय पानी।
तो भाई हमारे सुभाष जी का फोन जो है गिर गया था, तो ये अपने गुजराती भाई है। और आपके चैनल का नाम बताओ भाई।
Mahesh Thakor vlogs.
Mahesh Thakor vlogs, भाई जरूर चेकआउट करना एक बार आप।
हाँ
और भाइयों ने फोन दिया, बहुत बहुत धन्यवाद भाई साहब।
देख सकते हो
आगे कहाँ जा रहे हो?
हम रामदेवरा जा रहे हैं।
रामदेव रा, क्या बात है, बाबा रामदेव जी क्या याद आ गए, बहुत अच्छी बात है।
हाँ
तो चाय पानी भाई, चाय
હવે ભાઈ ભાઈ ચા પાવી તો આપણે હવે ચા પી લઈશું। चा गए
आप पंजाब के हैं? नहीं, हरियाणा। हरियाणा। हमारे घर पे कोई नहीं पीता।
अभी वो जा रहे हैं, देख सकते हैं, और हम भी निकलने वाले हैं अभी हमारी गाड़ी लेके। चलो फोटा पड़वा दिया, इस पड़ी का ले लिया अभी, तो हम भी नाश्ता करेंगे। हम लोग भाई वहाँ पे खड़े हैं, इधर होटल पे आए थे, पड़ी का ले लिया है। कैसा हो गए? देख सकते हो ऐसी जगह पे हम खड़े हैं, नाश्ता ले लिया है। अभी नाश्ता ले लिया है हमने, नाश्ता करेंगे। देखो
આમાં ગાડી
देखो गाइस, नाश्ता मिल गया है, तो हम अभी नाश्ता करेंगे और चलेंगे आगे। તો ગાઈસ, ટોલ નાકો આવી ગયો છે પાલી જોડે,
એકસો સાઠ ટૂલ આલીને આવીને ઉભું રહેવાનું.
બરોબર. પેલા આગળવાળાનો પ્રોબ્લેમ હે, આગળવાળાનો પ્રોબ્લેમ હે.
તો એને શોધ્યા નહીં હોય ફાસ્ટેગ નું પેલું,
બસ બસ બસ, અરે બસ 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 બસ, થાર હે પાછળ તો.
એને પેલું નહીં હોય.
નિકાલો વાપસ.
ઊભી ના રે પાછી, ખબર હે ને? તો ફાસ્ટેગમાં લાઈનમાં તો આ નિયમ હે.
હા,
ફાસ્ટેગ માં થોડા આપણે ઉભા.
ઓ કરવા એ રણુજા જવું પડે. શી ખબર ટોલ નાકો આવી. જો ગાઈસ, અમે આવી ગયા છીએ આ હોટલે ચા પીવા માટે, સત્યમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ. જોઈ શકો છો, બધા ભાઈઓ ચા પીએ છે. આ બાજુ પૈસા કાકો રિટર્ન આપવા આવ્યા છે. જોઈ શકો, હિતેશભાઈ ચા પી રહ્યા છે. આ બાજુ મોડાજી ચા પીવો છો?
જય બાબા રે.
જય બાબારી. પેલા ભાઈને તો સેટા કાઢ્યા છે અમે
એ બહુ અલગ હે.
નાત બાર,
રામા ધણીને પાછળ બેહારી જાય.
જોઈ શકો છો.
મને તો નહીં કીધું.
અને હવે ચા આવી ગઈ છે, ચાની ચુસ્કી મારી દઈએ. હા,
વધારે આગળ નહીં, સો દોઢસો હશે.
તો જાવો હોય તો કાલ દાડે જઈને આવવાના કે નહીં મજા આવે?
ના પણ શું કરે, નહીં જાવ કોઈ. રણ તો થોડું આગળ લ્યા
ડ્રાઈવર જેવો હતો ચમ ભાઈ, જે ગેર પાડતા જે ચલાવતો ને અમન તો એમ થતું એ નોહી દે.
ભાઈ, જે ઘેર પાડતો ને ચલાવતો હતો.
હા,
अभी आ गए हम दुकान में, देख सकते हो, पानी भी ले लिया और अ, क्या लिया आपने?
तो पडिका लिया और एक अंडरवेयर लिया और चप्पल लिया है, देख सकते हो। और हम अभी झंडू बाम, अंडरवेयर और पब्लिक बहुत बहुत है।
ये झंडू बाम,
देखो ट्रैफिक कितना है बेचू में। रामदेवरा जा रहे हैं हम, देख सकते हो ट्रैफिक बहुत है, फुल है। देखो गाइस, હવે રસ્તો બનાવી દીધો જો. આ સાલ તો ખૂબ જ છે, જોઈ શકો આપ.
એ હમ એ હાથે આવશે.
ફરવું સારું, જીવ્યા કરતે જોયું ભલું.
બસ.
હવે હું ખૂબ ફરવા ત્રણ ભાઈ કે હું તૈયાર હતો.
જોઈ શકો આદેશ કેમ્પ, ગુજરાતનો આદેશ સેવા કેમ્પ, મંત્રી ગુરુ શામળનાથજી ગુરુ બાલકનાથજી આદેશ સેવા કેમ્પ, જે બેચુ રોડ ઉપર આવેલો છે. છે એ તો નહીં ચા પીવી,
ચા પીવી.
પેલા પીવી ચા. જોજો કારીગર कारीगर अभी काम कर रहा है रણુજા में।
કારીગરને તો ભાઈ ગમે તેવું ચાલુ થાય છે.
देखो गाइस, લાઈન ખૂબ है, એક કિલોમીટર જેવી સીએનજી ભરાવા માટે. તો આપણી ગાડી પણ લાઈનમાં લાગી જશે. આપણા ચડી દસ ગાડીઓ પાછળ, દસ વીસ ગાડીઓ પાછળ, અને આપણી ગાડી આ ઊભી. રણુજા પહોંચી ગયા સાત વાગે, સવારે સાત વાગે નીકળ્યા હતા અને સાંજે સાત વાગે પહોંચી ગયા, એટલે બાર કલાક લાગ્યા રણુજા જતા. જોઈ શકો છો આ બધું સીએનજીની લાઈન છે આગળ શેખ સુધી. આ ગાડી બગડી છે તો આપણા મિકેનિકલ એવા વિક્રમભાઈ લાગી જાય કામ પર.
દસ વાગે આવશે. હા,
હે કોક ધક્કા મારીને અડાડે.
જોઈ શકો. પહેલા રણુજા આવો ને એટલે સીએનજી ગાડી હોય ને. જોઈ શકો છો ગાઈસ, જો રણુજામાં ફૂલ લાઈન છે સીએનજી ની. આ બાજુ પાછળ જો
પોખરણ.
આ છે મુળાજી. જોઈ શકો છો ગાઈસ, અમે પણ લાઈનમાં ઊભા છીએ. હાલ તો સીએનજી ની લાઈનમાં ઊભા છીએ, પછી રણુજા રામાપીરના દર્શન ગાઈસ. તો જોઈ શકો છો, અમે સાત વાગે લાઈનમાં લાગ્યા હતા અને હાલ વાગ્યા છે કમ્પ્લીટ નવ. હવે આપણો નંબર આવી ગયો છે. બસ એ થોડી વારમાં હવે સીએનજી ભરી દેવાનો હોય, પછી જવાનું છે રણુજા દર્શન કરવા નાઇટમાં, બરોબર ને? હવે આપણો નંબર આવી ગયો.
નંબર આવી ગયો.
જો ફૂલ લાઈન હે પાછળ, તા પાછળ એક એક કિલોમીટર લાઈન હે પાછળ. અમે પણ સાત વાગે સાત વાગે લાગ્યા હતા, તો હવે નવ નવ વાગે નંબર આવી ગયો કમ્પ્લીટ.
નવ વાગે આય.
જોઈ શકો, હવે બેન ખોલી ખોલી ગઈ છે, જોઈ શકો. હા, ટ્રાફિક ફૂલ છે. જો ભરવાનું ચાલુ કરી દીધું હે, જોઈ શકો. કમ્પ્લીટ નવ વાગે લાઈનમાં ઊભા રણુજા જેસલમેર. રણુજા જેસલમેરમાં ગેસ ભરવાની લાઈનમાં ઊભા. મિત્રો, આપણે ગેસ ભરાઈ દીધો છે. જોઈ શકો આ લાઈન, આ ગેસનો પંપ આ જાય છે જેસલમેર એકસો ચાર કિલોમીટર. આપણી ગાડી, આપણે હવે ગેસ ભરાઈ દીધો છે અને આપણે હવે જઈશું રણુજા.
ગેસની લાઈન પણ હારી કેટલી છે જો.
આપણે આમાંથી પાસ પાસ થઈ ગયા છીએ.
એ લા
કલાકમાં નંબર આવ્યો છે ગાઈસ.
એ લાલા એ એ પેલા હા ઓહો હો હો એ હા
આ લાઈન જો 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 ગાઈસ, જોરદાર રણુજાની અંદર ફૂલ વરસાદ ચાલુ હે. સાડા દસ વાગે રાતના,
અગિયાર વાગવા આયા લે ભાઈ.
જોઈ શકો.
વરસાદ ચાલુ હોય ફૂલ.
વીજળી બી થાય, વરસાદ જોરદાર ચાલુ હોય રણુજાની અંદર. પાછળ લાઈન જો ખાલી, કેટલું ટ્રાફિક છે.
આ લાઈન જોવો, બીપી ગઈ ગઈ.
આ તો કોઈ નહીં.
અલા કેમ કેમ હેલા
વરસાદ ચાલુ રણુજામાં જોરદાર.
આ યાડો કલાક દોઢ કલાક નો નંબર આવી જાય. એ ભાઈ પ્રસાદી લેવી હોય તો નારિયેળ પચાસ રૂપિયા का. હવે એક લાવને.
જય બાબા રે, જય બાબા રે. શ્રી બાબા રામદેવજી સમાધિ જોઈ શકો છો, આવી ગયા છીએ. જય બાબા રે, ઘુસો ઘુસો, જય હો, જય રામાપીર. આઈ તો ગયા હો ભાઈ, જય બાબા રે, આઈ ગયા. એ રામાધણી, જય બોલે,
એ રામાધણી લે વેણ આપી દેજે.
જય હો રામાધણી, જય હો રામાધણી, જય હો રામાધણી, જય હો રામાધણી. શું કરવાનું?
હવે વેણ વધાવો તો લ્યા.
હા, વેણ આવી ગયો આપણે, આપણે વેણ આવી ગયો. જય ભલો. આવી ગયા ભાઈ, આવી ગયા, આવી ગયા. હા, પેલે આગળ પેલે મેન પોણી પડે એ જોરદાર મેન સમાધિ. લાઈન ફરતી ફરતી આવશે આમથી નો. જોઈ શકો, આવી ગયા છીએ અંદર.
એ આઈ ગયા હવે તરત.
અમારા મુળાજી પહોંચી ગયા હવે મંદિર જોડે શેખ. જોઈ શકો, આ છે સામે મંદિર, સમાધિ બાબાની. આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. ફૂલ પડ્યું એટલે એટલે પાણી છે. જો મિત્રો, રણુજામાં જો અમે દર્શન કરીને આવી ગયા છીએ અને ટ્રાફિક ગાઈસ જોઈ શકો છો. અમે રણુજામાં દર્શન કરીને સાડા અગિયાર વાગે દર્શન કર્યા, અગિયાર વાગે કમ્પ્લીટ દર્શન કરી દીધા અમે અને દર્શન કરીને બહાર આવી ગયા છે. જોઈ શકો છો. હવે જઈએ છીએ ચોક રૂમ રાખીશું અને પછી સુઈ જશું, તો કાલે સવારે ફેર પાછા આવીશું ફરવા માટે બજારની અંદર મેળામાં મજા લેવા માટે. જોઈ શકો છો પબ્લિક ખૂબ છે, વરસાદ બી જોરદાર પડ્યો. અને મળીએ હવે આપણે સવારે કાલે. Good night, tata, bye bye, જય માતાજી, જય રામાપીર.